નજર કરીશું ભરૂચ પર. ભરૂચના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને આજે એક મહત્વપૂર્ણ વિકાસ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે ચૈતર વસાવા ઉપર ખોટા કેસો કરીને તેમને ફસાવવાનું કાવતરું ભાજપ અને સ્થાનિક નેતાઓ દ્વારા ઘડાયું છે. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ઉપર આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટ બાર એસોસિએશનના ચાલતા આંદોલનને કારણે કેસની સુનવાણી હવે આગામી 11 સપ્ટેમ્બર 2025 સુધી માટે મુલતવી રાખવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભે આપ નેતા પિયુષ પટેલે તંત્ર અને શાસક પક્ષ સામે આક્રોશ વ્યક્ત કરતા અને એક રાજકીય કાવતરું ગણાવ્યું છે અને માંગ કરી છે કે ચૈતર વસાવાને તાત્કાલિક નિર્દોષ જાહેર કરીને ન્યાય આપવો જોઈએ.
તો ડેડિયાપાડાના ધારાસભ્યને અત્યાર સુધી અંદર કેમ રાખવામાં આવે છે? આજ દિન સુધી સીસીટીવી ફૂટેજ કેમ જાહેર કરવામાં નથી આવ્યા? પરંતુ આ ખરો આ લોકોનો જે મનસા છે એ મનસા તો એ છે કે ચૈતરભાઈ વસાવા જેલની પાછળ રહે, આદિવાસી સમાજનો વિકાસ અટકે, ડેડિયાપાડા વિધાનસભાનો વિકાસ અટકે અને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રે જોડાયેલા તમામ લોકોના માટે જે અવાજ ઉઠાવતા વ્યક્તિ છે એ જેલની પાછળ રહે તો એ લોકોનો અવાજ પણ એ લોકો દબાવી શકે, દરેક સમાજનો અવાજ દબાવી શકે એવી મનસા અને એવી ભાવના આ ભાજપ સરકારની આજે ખુલ્લી પડી ગઈ છે. ત્યારે આપણે સૌ આશા રાખીએ છીએ કે આ વિકાસ કંઈક રીતે અટકે નહીં, ચૈતરભાઈ વસાવા જલ્દીથી જલ્દી બહાર આવે એવા સતત આપણે પ્રયત્ન કરીએ. ચૈતરભાઈ વસાવાની સાથે આપણે આજે પણ જોડાયેલા છે અને આગામી દિવસોમાં પણ જોડાયેલા રહીશું. આમ આદમી પાર્ટી પણ ચૈતરભાઈના પડખે ઊભી છે અને તમામ ક્ષેત્રે ચૈતરભાઈની સાથે ઊભા રહી અને ચૈતરભાઈનો અવાજ બની રહી છે. શકાય તો ડેડિયાપાડાના ધારાસભ્યને અત્યાર સુધી અંદર કેમ રાખવામાં આવે છે? આજ દિન સુધી સીસીટીવી ફૂટેજ કેમ જાહેર કરવામાં નથી આવ્યા? પરંતુ આ ખરો